આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજ રોજ તારીખ સાત આઠ બે હજાર ચોવીસના ભવનાથમાં આવેલ ઉપલા સવરા મંડપ બીજ ઉજવાય, જેમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો, જેમાં આયોજક દુલાભાઈ સોલંકી, ભરતભાઈ મકવાણા અને ભજની કલાકાર કિસ્મતભાઈ ચૌહાણ ભજનની રમઝટ બોલાવી તથા નામી અનામી કલાકારો ભજનની રમઝટ બોલાય. રિપોર્ટર રીનાબેન દવે, અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, Junagadh.
મારા ગુરુએ સમજાવી એક વાતડી, મારી એક વાતડી, મારા ગુરુએ સમજાવી એક વાતડી, કેમ વિતાવું તો રાતડી રે, મારા ગુરુએ સમજાવી એક વાતડી, વિતાવું એક વાતડી રે, મારા ગુરુએ સમજાવી એક વાતડી.
ભૂલી ગયા, ભૂલાઈ ગયા.
અમે અહીંયા એને બોલે તમને શું છે, એક અહીંયા આવી જાય ને, અમે કીધું અહીંથી બધાને ભેગા કરો, દસ બાર જણા ભેગા કોમ્પ્યુટર ના
ગુરુગમથી જાગી મારે જ્યોતિ વાલીડા મારા ગુરુજીના ગમથી, ઓ વાલીડા મારા ગુરુજીના ગમથી. મનખાનો માણો નહીં મરમ ગુરુજી મારા ગુરુ ગમયા આપજો. મનખાનો માણો નહીં મરમ ગુરુજી મારા ગુરુ.
ગમ આપજો.
રાજકોટ મેંદરડા રૂટની બસ નાઇટ હોલ્ટમાં ફેરફાર કરેલ છે, તે ચાલુ કરવા બાબતે મેંદરડા તાલુકાના નતાળિયા ગામના સરપંચ અને ગ્રામજનોએ આવેદનપત્ર આપવા આવ્યું.
થઈ ગયું.
એક જ મિનિટ. ઓકે.
એમાં દસ લેડીસો નાઇટમાં છે સાહેબ, મેં નજરે જોયેલ છે. તો લેડીસો આવી જાય તો આ રૂટ આવા બંધ કરી દેવાના, ચાલુ નહીં કરવાના. જે તે દિવસે મને મકવાણા સાહેબ એમ કે એમાં લેડીઝ કંડક્ટર છે, તો લેડીઝ કંડક્ટર દિવ્યાંગ અધિકાર મંચ પ્રદેશ અધ્યક્ષ છું અને દિવ્ય ભાસ્કર દ્વારા મને સન્માનિત એવોર્ડ મળેલ છે. સત્યના બે ધડક વાત બદલ સાહેબ, આ જ્યાં આઝાદી આઝાદી મળી અને પંચોતેર વર્ષ થઈ ગયા, આજ દિન સુધી ત્યાં એસટી બસ નથી. પણ મનમાનીના હિસાબે હું તો મનમાની જ કહીશ.
મકવાણા સાહેબ રૂબરૂ મળ્યા હતા?
ના, રૂબરૂ ટેલિફોનિક વાતચીત કરી.
રૂબરૂ મળી લેવાય ને.
સૂત્રોચ્ચાર કે કાંઈ કરવાના?
હમારી માંગે, હમારી માંગે, મનમાની નહીં ચલે, મનમાની નહીં ચલે, મનમાની નહીં ચલે, હમારી માંગ. હું રમેશભાઈ કોરાટ, મેંદરડા તાલુકાનું નતાળિયા ગામ, એને લગભગ કહેવાય છે કે આઝાદી મળી તેદુની બસ નથી ગઈ. તો આ બાબતથી એ ગામને બસ મળે એ બાબતથી લગભગ મારી બેથી અઢી વર્ષથી આ રજૂઆત છે. આ રજૂઆત સત્તાવાર રીતે મંજૂરી પણ મળી ગઈ ટેબલથી કાગળ ઉપર, જેને આશરે દોઢથી બે મહિના થઈ ગયા, છતાં આ બસ હજી આ ગામડા સુધી પહોંચી નથી. નિગમનો અભિગમ એવો હોય કે છેવાડાના માનવીને, છેવાડાના ગીર વિસ્તારના ગામને આ લાભ મળવો જોઈએ, પણ આ નિર્ણયની અંદર નથી નિગમનું હિત જોયું, નથી લોકહિત જોયું, ફક્ત ને ફક્ત પોતાનું હિત જોઈ મનમાની કરી અને આજ દિન સુધી એટલે કે બે મહિના થયા આ બસ અહીંયા પહોંચી નથી. હું રૂબરૂ અને ટેલિફોનિક વાતચીત કરતાં મને કોઈ પોઝિટિવ જવાબ નથી મળતો, એટલે ફરી આજ તારીખ આઠ આઠના રોજ ફરી ગામના સરપંચ, ગામના આગેવાનોને સાથે રાખી ફરી આજ અમે રજૂઆત કરી છે.
કે જો દિવસ આઠની અંદર આ ગામમાં બસ નહીં આવે તો ગામના બૈરાઓ, નાના છોકરાઓ અને જેન્ટ્સ સહિત આ જ પટરાંગણની અંદર આજે દેશ રામમય છે તો રામધૂન અમે બોલાવવા પહોંચી જશું. પણ આ નિર્ણયથી, અધિકારીઓના આવા નિર્ણયથી ખરેખર સરકારની સબ્બી ખરડાય છે. એટલે આવા અધિકારીઓ ઉપર ખરેખર સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું હિત જોઈને જો આ નિગમ હકાવતા હોય તો એની ઉપર ખરેખર એક્શન લેવાવી જ જોઈએ.